નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ગુજરાતની હેડલાઇન પર નજર નાખીએ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો મહાઆંદોલન, ખેડૂતો તૈયાર. સરકારને એમ હતું કે અલ્ટિમેટ આપીને આ કરી શું લેશે, પરંતુ હવે આંદોલન મહાઆંદોલન થશે. સોમવારે ખેડૂતોની મહામીટિંગ થશે, એમાં નિર્ણય લેવામાં આવશે અને તારીખ જાહેર કરવામાં આવશે કે ગાંધીનગર આંદોલન માટે કઈ તારીખે જવાનું છે. સોમવારની મિટિંગમાં ગુજરાતના કોઈ ખેડૂતોએ આવવાનું નથી, માત્ર ખેડૂત આગેવાનોની મિટિંગ હશે. સરકારને ધ્રુજાવી દે એટલા ખેડૂતોએ ભેગા થવાનું છે. આવું ખેડૂતો દ્વારા આંદોલન કરવાનું જણાવવામાં આવેલ છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખતરનાક વાવાઝોડું, સાવધાન. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલી ચક્રવાતી સિસ્ટમ 24 નવેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં અને પછી સેન્યાર વાવાઝોડામાં ફેરવાઈ શકે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. 27મી 30 નવેમ્બરની વચ્ચે લેન્ડફોલ થાય તેવી સંભાવનાના પગલે આંધ્રના તટીય જિલ્લાઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં શુક્રવારથી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જે શનિવારે લો પ્રેશરમાં અને સોમવાર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. ત્યારબાદ સિસ્ટમ મજબૂત થઈને સેન્યાર વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમથી જો સૌથી વધુ જોખમ કોઈ રાજ્યોને હોય તો તે આંધ્રપ્રદેશ અને તેલંગણાના છે. સમાચારમાં આગળ વધીએ તો મંદીમાંથી રાહત, ટ્રમ્પનું એલાન. અમેરિકાએ કહ્યું, ટૂંક સમયમાં ભારત પર લાદવામાં આવેલો 50% ટેરિફ ઓછો કરવામાં આવી શકે છે. અધિકારીઓને ટાંકીને કહેવામાં આવી રહ્યું છે કે જો અમેરિકા ટેરિફ ઘટાડે છે તો ભારત પણ ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે. અમેરિકામાંથી એક બાજુ જ્યાં સતત એવા સંકેત મળી રહ્યા છે કે ભારત પર લાદવામાં આવેલો 50% ટેરિફ ઓછો કરવામાં આવી શકે છે, ખુદ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ આવા નિવેદન આપવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો રેલી, જનતા હેરાન પરેશાન. જનતાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારી, મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને આ યાત્રા યોજાઈ રહી છે. આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોને હવે ડબલ વળતર મળશે. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઇન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે વધારો કરાશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો કૃષિમંત્રીએ અધિકારીઓને ખખડાવ્યા. ગુજરાતમાં રોડ અને રસ્તાના કામનું મોનિટરિંગ કરવા માટે કેબિનેટ મંત્રીઓને વિવિધ જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે.
પ્રભારી મંત્રી જીતુ વાઘાણી અમરેલીની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ચાલી રહેલા વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગના ઇજનેર ડોલાવાલાને તેમણે ઉધડો લીધો હતો. લીલિયા રોડની ખરાબ હાલતને લઈ તેમણે અધિકારીને ખખડાવ્યા હતા. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભ્રષ્ટાચારીઓ સાવધાન. ગુજરાતભરમાં ચોમાસા બાદ બિસ્માર હાલતમાં ફેરવાયેલા રસ્તાઓને લઈને નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે એક્શન મોડમાં આવ્યા છે. કેબિનેટ બેઠકમાં તેમણે પોતાના સાથી મંત્રીઓને સ્પષ્ટ અને કડક શબ્દોમાં સૂચના આપી છે કે રસ્તાના કામમાં કોઈપણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત સરકાર 50,000 સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયા તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા સુધી કુલ 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા બજેટ ખોરવાયા. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે. આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવના કારણે ગૃહિણીઓનું બજેટ વિખેરાઈ ગયું છે. હાલ બધું જ શાકભાજી મોંઘું છે. ગુવાર, ભીંડો, ટમેટા, મરચા સહિતનું તમામ શાકભાજી 100મી 120નું કિલો છે. એક મહિના પૂર્વે આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગનો પાક ધોવાઈ ગયો છે, સાથે શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થયું છે. સમાચારમાં આગળ વધીએ તો મોદી સરકારમાં મોંઘવારી વધી. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું. એક્સ પર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ 31 પ્રતિ લીટર મોંઘું થઈ 66મી 97 પ્રતિ લીટર થયું. ડીઝલ 52મી 90 પ્રતિ લીટર અને સિલિન્ડર 410મી મોંઘો થઈ 1103 પહોંચ્યો. લોટ 3.20થી વધીને 40 પ્રતિ કિલો, કઠોળ 80મી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો અને દૂધ 3.30થી વધીને 66 રૂપિયા પ્રતિ લીટર થયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો વ્યવસાય કરવા 10 લાખ લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આગળના સમાચાર જોઈએ તો 2000ની જગ્યાએ 10,000 હપ્તો. ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા. તેમણે કહ્યું કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ શક્ય બની શકે છે જ્યારે આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂકતા કહ્યું કે હાલમાં આપવામાં આવતી 6000ની રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું કે જો આ સહાય સૌંધી ખેડૂત પરિવારોને આપવામાં આવે તો તેનો ઘણો ફાયદો થશે.
તેમનું માનવું છે કે 6000ને બદલે આ રકમ વાર્ષિક 30,000 થવી જોઈએ. ત્યારબાદના સમાચાર જોઈએ તો મહિલાઓને મળશે 11,000. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાથી અજાણ છો, તો તમે મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના પીએમએમવીવાય દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર કુલ 11,000 સુધીની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે. આગળના સમાચાર જોઈએ તો ગૃહમંત્રીની મોટી જાહેરાત. નવા બનેલા વાવથરાદ જિલ્લામાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે દેખાવ કરવા સાથે વડગામના કોંગ્રેસી ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે ટિપ્પણી કરી હતી. જિજ્ઞેશ મેવાણીએ હર્ષ સંઘવીના અભ્યાસ અંગે તેમજ પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતરાવી દેવાનું પણ કહ્યું હતું. જો કે મેવાણીને વળતો જવાબ આપતા હર્ષ સંઘવીએ કહ્યું કે મેવાણી જેવા લોકો પોતાની જાતને ભણેલા ગણાવે છે, ઘણી ડિગ્રીઓ ધરાવે છે, પરંતુ સમાજમાંથી સંસ્કાર મેળવી શક્યા નથી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર. મિત્રો, ગુજરાતની માહિતી, બજાર ભાવ, નવી અપડેટ, નવી યોજનાઓ તેમજ દેશ અને દુનિયાના સમાચારથી માહિતગાર રહેવા આજે જ આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.